જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, મહાદેવ હર. આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ 10 નવેમ્બર અને સોમવાર. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં લસણની હરાજી શરૂ થઈ ગયેલી છે, તો આપણે લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે માહિતી મેળવશું મિત્રો. અને શનિવારની વાત કરીએ તો ઊંચા ભાવ થયા હતા 1250 રૂપિયા, 1250 રૂપિયા થયા હતા. મેં તમને 1200 સુધીનો તો વીડિયો દેખાડ્યો હતો મિત્રો, પણ પછી ઊંચામાં ઊંચા ભાવ 1250 રૂપિયા થયા હતા. આજનો બજાર ભાવ વિશે માહિતી મેળવી જોઈએ. 1200 1250થી ઉપર ભાવ થાય છે કે નહીં, એ ટાઈપનો માલ હશે, બિયારણ માટે બેસ્ટ ક્વોલિટીનો માલ હશે તો 1250 થશે અથવા તો એનાથી ઉપર પણ જઈ શકે છે. બજાર છે ભાઈ આ તો યાર, માલ તો અમુક અમુક સારા જોવા મળેલ છે. જોઈએ આગળ વધતા કેટલાક છે બેસ્ટ ક્વોલિટીના માલ.
650, 650 બે વાર.
મિત્રો, આવકની વાત કરીએ તો 1500 ગુણીની આવક છે ભાઈ. જામનગર હાપા યાર્ડમાં આમ તો જો તપાના તપા 1500થી પણ વધારે હોઈ શકે છે મિત્રો, પણ આપણે અંદાજો એક મારીએ 1500 ગુણીની આવક દેખાઈ રહી છે અંદાજે. 1700 પણ કહી શકાય, કાંઈ નક્કી ન કે ભાઈ, તો 1500 તો પાકી, 1500 પ્લસ હશે ભાઈ.
755.
755, 755 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, આ ડમરી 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 ઉડી ભાઈ લસણના બાચકામાંથી. 755 રૂપિયા માલનો ભાવ થયો છે. 755, 755 રૂપીસ માલ કા રેટ હુઆ હે દોસ્તો. 755 રૂપિયા વાળા ભાવનો માલ જુઓ મિત્રો. 755 રૂપિયા माल का रेट हुआ है दोस्तों। ये देखिए माल देखिए, 755 रुपया माल देखिए दोस्तों, 755 रुपया।
હાલો ફટાફટ. હાલો ભાવ 850.
750 રૂપિયાથી બીટ મુકાણી છે, 750 રૂપિયાથી બીટ મુકાણી છે ભાઈ.
770, 770 બે વાર. 770 કે કોઈ
770 રૂપિયા, 770 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, 770 રૂપિયા ભાવ થયો છે. 770 rupees, 770 rupees माल का रेट हुआ है दोस्तों। माल देखिए, માલ જુઓ મિત્રો,
હાલો, 550.
550 રૂપિયા, 550 રૂપિયા
550 રૂપિયા.
દેશી.
550. 4, 10, 20, 30, 40, 90, 490, 490, 490. આ વૃંદાવન 490 દિયાના. 490, બે વાર. 95, 500, લખો છે. 5, 10, 15, 20, 35,
ભાઈ, મારા એક સબસ્ક્રાઈબર છે સતીશભાઈ, જો વિડીયો જોતા હો તો જુઓ માલ મિત્રો, તમારા આગળ છે ને ભાઈ સતીશભાઈ, એવો જ માલ છે મિત્રો. સતીશભાઈ, જે તમે મોરબીવાળા સતીશભાઈ, જો માલ તમારા આગળ જે માલ છે ને એ ટાઈપનો માલ છે. આનો ભાવ થયો છે 540 રૂપિયા ભાવ થયો છે, 540 રૂપિયા. એ સેમ અંદાજિત કહી શકાય, જે તમે મને વિડીયો મોકલેલો હતો એમાં જે માલ દેખાડ્યો હતો એ ટાઈપનો માલ છે. 540 રૂપિયા ભાવ થયો છે મિત્રો આનો. 540 રૂપીઝ माल का रेट हुआ है दोस्तों। माल देखिए ભાઈ,
તમને એમ 580માં આપી દઈએ. તમને એમ કે 580માં આપી દઈએ.
635 રૂપિયા માલનો ભાવ થયો છે. 635 રૂપિયા, 36 નહીં, 635 rupees, 635 rupees माल का रेट हुआ है। આ માલ જુઓ મિત્રો, 635 રૂપિયા ભાવ થયો છે, 635 રૂપિયા, 635 રૂપીઝ. મિત્રો, એક વકલ આગળ આપણે આવ્યા તો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું હતું અને ઓછા ભાવ એક વકલના હતા 1200 રૂપિયા થયા છે અને હરાજીનું કામકાજ એ ચાલુ જ છે. જોઈએ આમાં ક્યાં ભાવ થશે કે નહીં. 1200 તો થયા ઓછામાં ઓછા અત્યાર સુધીમાં, બાકી તો રનિંગ ભાવ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ 550થી 700 ને 770 દેશી માલના ભાવ છે મિત્રો.
આ મિત્રો, આ જોઈ શકો છો, આ બેસ્ટ ક્વોલિટીનો માલ છે. જુઓ મિત્રો, સુપર માલ છે. સાઈઝ નાની મોટી સાઈઝ બધી મિક્સમાં છે. જોશો આનો શું ભાવ થશે હરાજી આવશે ત્યારે ભાઈ. આગળ એક વકલ હતો, ઓછામાં ઓછો 1200 રૂપિયા ભાવ થયા હતા. ઓછા ભાવ 1200 રૂપિયા થયા હતા અને નીચો ભાવ 475 રૂપિયા થયા હતા. જોઈએ ઓછા ભાવ શું થાય છે. વિડીયોમાં છેક સુધી બનાવેલા રહેજો. આ બીજો વકલ છે, સાઈઝ ઝીણી છે, માલ ચોખ્ખો દેખાઈ રહ્યો છે ભાઈ. જો લાલ પત્તી ને ધોરી પત્તી ને બધી મિક્સમાં દેખાઈ રહી છે ભાઈ. છે લાલ પત્તી, ધોરી પત્તી બધી મિક્સમાં દેખાઈ રહી છે. જોશો આનો શું ભાવ થાય છે. પછી આગળ બીજો આ વકલ જુઓ. આજની એમ ક્વોલિટી એમ કહી શકાય ઠીકઠાક છે, પણ જે શનિવારમાં જે ક્વોલિટી હતી, બેસ્ટ ક્વોલિટી એ ગ્રેડનો માલ હતો, એ ટાઈપનો માલ નથી. તો એ જે 1200 રૂપિયા ભાવ થયા છે એ હું તમને વકલ છેલ્લે અમને દેખાડી દઈશ. એ બાજુ જઈશ ને એટલે હું તમને એ વકલ દેખાડી દઈશ, 1200 રૂપિયા કેવા માલના ભાવ થયા છે, કેવો માલ હતો. ઓલા ત્રણ વકલ આપણે જોઈએ ભાઈ. આ એક ચોથો વકલ છે, આ ચોથો વકલ છે, બેસ્ટ ક્વોલિટીનું દેખાઈ રહ્યો છે. આ પણ જુઓ. ચાલો આગળ વધીએ. જો ક્વોલિટી જુઓ મિત્રો, એમાં અમુક અમુક મરચાં દેખાઈ રહ્યા છે, એટલે એમ કે અહીંયા મરચાંની બાજુમાં જ ઉતારેલું છે એટલે. અને ભાઈ જામનગર હાપા યાર્ડમાં મરચાંની પણ આવક તમે જોઈ શકો છો છે. હા, મરચાં એમાં પણ સારા ભાવ છે. જામનગર બજારમાં મરચાંના 4000ની આસપાસ છે. 4000, 4030, 4050, પછી 3980, 3990 એવા એવા બધા ભાવ થઈ રહ્યા છે. કારણ બધાએ પછી વીડિયો બનાવવામાં પોષણ ન થાય આપણાથી, એટલે આ આટલું ઘણું છે એમ કે એક આ લસણ, જીરું અને મગફળી. જીરામાં પણ સવારનો ટાઈમ જરીક ફેરવી નાખ્યો છે એટલે થોડીક મુશ્કેલી પડી રહી છે. બે બાજુ એક જ સમય ઉપર ન પહોંચી શકાય ને ભાઈ, એટલે જીરાનો વીડિયો બનાવી લીધો ત્યાં તો આની હરાજી થોડાક બે ચાર વકલ આગળ પહોંચી ગઈ હતી, એટલે આપણે 1200 વાળો વકલ જોઈ ના શકીએ, તમને પછી દેખાડી દઈશું.
આ ભાઈ તમને 1200 રૂપિયાનો કહેતો હતો ને ભાવનો માલ, એ આવી રહ્યો.
વીડિયો ઉતારો તેજસ.
આ માલ જુઓ મિત્રો, આના છે ને ઓછામાં ઓછા ભાવ થયા છે 1200 રૂપિયા. દેશી માલ છે ને ભાઈ? હા, દેશી માલ છે, દેશી માલ છે વિસાવદર.
હા, દેશી છે. વિસાવદર, વિસાવદર.
જો આ ભાઈ છે, આ કહે છે વિસાવદર.
વેચો વાળો ભાઈ.
હા ભાઈ, ભાઈ 1200 રૂપિયા दोस्तों, 1200 रुपीज़ इसका माल का रेट हुआ है।
ભાઈ ચશ્મા વાળો.
देखिए તાકાત વાળો જડીબુટી વાળો માલ ભાઈ.
તાકાત વાળો, તાકાત વાળો.
ભાઈ ખાધા પછી એ ને તાકાત આવી જાય. એ આપણે 1200 વાળો માલ જોઈએ એના કરતાં તો એમાં આગળ પડ્યા છે એ વગર મેં તમને 4-5 વખત હમણાં ના દેખાડ્યા, એના કરતાં તો આમાં બહુ ખાસ ના કહેવાય. જે તમને 4-5 વકલ દેખાડ્યા ને, મારી ગણતરી એ માલ બેસ્ટ ક્વોલિટીનો છે. કદાચ એના ઓછા ભાવ થાય. જોઈએ, વિડીયોમાં બનાવી રહેજો ભાઈ. ઘેલી માથે ઘડો છે. હે, સાચી વાત ને? તો ભાઈ આ નક્કી ના કહેવાય હવે, ઘેલી માથે ઘડો રહ્યો. જોઈએ 1250 થાય છે કે નહીં. હું તો એમ કહું ભાઈ 1300 રૂપિયા, 1500 રૂપિયા. ખેડૂતોએ આ બધા બિયારણ ભાઈ, તો અમુક દર્શક મિત્રો જે ખેડૂત ન હોય ને વિડીયો સાંભળતા હોય તો ખેડૂતોની વેદના કહી દઉં આપને. ગયા વર્ષે 6-6 હજાર, 5-5 હજાર રૂપિયાના મણના ભાવ દઈ અને બિયારણ ખરીદીને આ માલની ઉપજ કરી છે, આ માલ વાવ્યો છે અને આ માલ લઈ આવ્યા છે. બિચારાને અત્યારે આ લોકોને ખરેખર એમ કે બહુ દુઃખની વાત છે. 1500 રૂપિયા પણ નથી આવતા માલના. તમે જોયો ને, આજથી વિડીયો બનાવું છું ત્યારથી કરીને સાંભળ્યું 1400 કે 1500 રૂપિયા ભાવ થયા. નહીં યાર, શું કરે આમાં પણ. અને એવું નથી કે આ લોકો વેપારી લઈ લઈએ, આ લોકો આગળથી 1100 1200 રૂપિયામાં સારા સારા માલ લઈ લઈએ અને એ કંઈક 1500 ને 2000માં વેચે તો ના, એવું નથી કંઈ. જે છે એ બજાર છે, ઉપરથી ને એવી બજાર છે, સારા માલને નિકાસ થાય, સારો ભાવ આવે તો એ લોકો પણ સારો માલ ખરીદવા માટે તૈયાર થઈ ગયા. તો 5, 25, 50, 100 રૂપિયા જે કંઈ વધારે દેવા પડતા હોય તો કાંઈ વાંધો નહીં, દેવા તૈયાર થઈ જતા હોય છે. પણ ઉપરથી જ એવું નરમ હોય તો શું કરી શકે છે, બોલો જી.
1100,
મનુભાઈ ના 25 માથે હૈલા આવો.
11 25, 11 25, 11 25, 30, 55, 5, 11 5, બે વાર.
50, 60. એમ આપતા હે લણ હાલી નીકળે નહીં.
1165 છે કોઈ? 1165, 1165 રૂપિયા જય.
1165 રૂપિયા માલનો ભાવ થયો છે.
111 11 લખી લે જાય.
1165 રૂપીઝ માલ का રેટ હુઆ હે.
111 11 લખી લે, સારું છે. આવું ગોતવા ગયા નહીં મળે.
1100, 1100, 1100,
આનો લેવો છે, માસ્તર પડ્યા છે ને સરકારી.
આ માલ જુઓ મિત્રો,
1100 બે વાર. 1100 છે કોઈ?
પાંચ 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 કોઈ 1105 છે. 11 65.
1165 રૂપિયા માલનો ભાવ થયો છે. 1165 રૂપિયા માલ જો મિત્રો,
તો એકાદો તારામ લખ ને બીજા લખા ઊંચું કરવું હવે.
1165 રૂપિયા, 1165 रुपये माल का रेट हुआ है दोस्तों। माल देखिए 1165 रुपया,
હાલો 1200 રૂપિયા.
એ કોઈ 1200 ઉપર બોલો તો રાખો.
1200 બે વાર. 1205. હાલો ભાઈ.
1205,
1205 રૂપિયા. 12 5 બે વાર. 1205 રૂપિયા.
1205 રૂપિયા, 5 રૂપિયા વહી જા ભાઈ. એક વખત આગળ દેખાડ્યો તો ઓછામાં ઓછો ભાવ હતો 1200 રૂપિયા અને 1205 રૂપિયા થયા. 1105 rupees, 1205 rupees, sorry દોસ્તો, 1205 રૂપીસ માલ का રેટ હુઆ है.
આ ઓલું આગળ નહોતા બે વખત ઈ. હવે 1100 પાકા પાકા. 11 11 11 11 11 ધ્યાન આપજો. 5 45 45 1145 રૂપિયા બે વાર. 1145 એ કોઈ 1145 1145.
1145 રૂપિયા, 1145 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જો મિત્રો, 1145 રૂપિયા રેટ હુઆ है. 1145, 1145 રૂપીઝ. આજે તમને કહેતો હતો બેસ્ટ ક્વોલિટીના માલ છે મિત્રો. એના એકના અત્યારે 1145 અને બીજો એક હતો 1205 રૂપિયા અને આના 1200 થયા છે. વાહ, 1235 રૂપિયા થયા.
બીપી રાજ્ય રેકોર્ડ તોડી નાખ્યો.
1240એ પહોંચેલું છે, આગળ વધવામાં છે. 1250,
1250 1250 1250 રૂપિયા મોહન મંજી.
1250 રૂપિયા માલનો ભાવ થયો છે. 1250 रुपीज़ माल का रेट हुआ है। चलिए देखते हैं अभी तक का बढ़िया रेट है दोस्तों, बेस्ट क्वालिटी का माल है। देखिए देसी माल है, बेस्ट क्वालिटी का माल है। 1250 रुपया रेट हुआ है। 1250 रुपीज़ माल का रेट हुआ है। माल देखिए मिक्स में साइज है, छोटी बड़ी साइज मिक्स में है। ये देखिए दोस्तों माल देखिए, ये छोटी भी साइज है और थोड़ा बहुत कुछ ऐसा भी माल है देखिए इसमें, इसलिए 1250 रुपये रेट हुआ है। अभी तक का बढ़िया રેટ है। તો મિત્રો અત્યાર સુધીમાં ઓછામાં ઓછા ભાવ થયા છે આના માલના 1250 રૂપિયા. બાકી રનિંગમાં છે 550થી 800 900 રૂપિયા અને ઓછામાં ઓછા 1250.
તો મિત્રો, આજની આપણે અપડેટ મેળવી. આ વિડીયો કેવો લાગ્યો તમને? જો વિડીયો ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો. આજની તારીખ 10 નવેમ્બરના ઊંચામાં ઊંચા ભાવ 1250 રૂપિયા થયા હતા મિત્રો. તો ચાલો મિત્રો, કાલે પાછા આપણે મળશું. આજનો વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન મિત્રો.